હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે આજના વ્લોગમાં તમારું. અને અત્યારે વાગે છે સવારના સાત ને ભાઈ આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી અને પછી આઠ વાગે જઈશું કામ કરવા. તો ચલો, અત્યારે પહેલાં પીએ ચા. તો ચલો, ચા બનાવો, તમને બતાવો, બન્યા રહો વ્લોગમાં. તો આપણી ચા બને છે અને આ છે આપણો નાસ્તો ટ્વેન્ટી બે સમોસા. તો ફાઇન દોસ્તો, તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગે છે બપોરના બે અને હું આવી છું જમવા અને અત્યારે જમી લીધું છે અને પાછા જઈએ કામ કરવા. તો દોસ્તો, અંદર હું તમને કંઈ બતાવી નથી શકતો, એનું કારણ છે કે જે હું બોલું છું એનો અવાજ નથી આવતો અને માઇક પણ નથી આપણી પાસે, તો એના કારણે હું તમને કંઈ બતાવી નથી શકતો, કેમ કે જે મશીનો છે એનો અવાજ જ એટલો આવે છે એટલે અંદર હું વ્લોગ નથી બનાવી શકતો. કંઈ વાંધો નહીં, જ્યાં સુધી બને એટલો તમને બનાવી અને બતાવીશ. અને બાર કલાકનું કામ કરીએ એટલે ભાઈ ટાઈમ પણ ઘણો ઓછો મળે છે. તો મેં વ્લોગિંગ ચાલુ કર્યું છે, પણ મને એમ છે કે મારે કંઈક કરવું જ છે, તો ચલો મેં કર્યું છે અને બન્યા રહો વ્લોગમાં, જેટલું થશે એટલું તમને વ્લોગ બતાવીશ. તો હેલો દોસ્તો, અત્યારે વાગે સાંજના સાત અને હું જાઉં છું એક નાનો એવો સરપ્રાઈઝ લેવા. તો કંઈ વાંધો નહીં, બન્યા રહેજો વ્લોગમાં અને બતાવીશ તમને એ સાહેબ. અને બન્યા રહેજો વ્લોગમાં, બતાવીશ તમને કે સરપ્રાઈઝ શું છે. તો અત્યારે નહીં કહી શકું, ત્યાં જઈને તમને બતાવીશ. તો ચલો, બન્યા રહો વ્લોગમાં. તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગ્યા છે રાતના દસ અને ભાઈ હું અત્યારે છું રૂમે અને નાનો એવો સરપ્રાઈઝ હતું એ બતાવું તમને કે સરપ્રાઈઝ શું હતું. તો ચલો બતાવું તમને.
તો આ હતું સરપ્રાઈઝ ને આપણે નાનું એવું સપનું પૂરું થઈ ગયું છે. તો ચલો આનાથી હવે મોટા મોટા સપના પણ પૂરા કરશું. આ આપણી આપણા સ્ટ્રગલનું સાથ આપશે. હવે નાનું એવું સપનું આપણું પૂરું થઈ ગયું છે અને હવે મોટા એવા સપના પણ પૂરા કરશું. તો બન્યા રહો વ્લોગમાં. જોઈ શકો છો તમે આપણું સપનું. ભાઈ, ઘણા ટાઈમથી હું વિચારતો કે નથી થતું, ભાઈ આજે થઈ ગયું છે. તો ઘણી મોટી વાત છે મારા માટે અને હવે આનાથી હું મોટા સપના પણ પૂરા કરી શકીશ. અને ભાઈ, તમે પણ વીડિયો વોચ કરો, કેમ કે મારે વોચ ટાઈમની જરૂર છે અને જલ્દીથી મતલબ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો સારું. અને અહીંયા હું કન્ટિન્યુ લોગિન નથી કરશું, કેમ કે બાર કલાકનું કામ કરીને અત્યારે વાગ્યા છે દસ, અત્યારે વાગ્યા છે દસ. તો તમે જોઈ શકો છો, કેમ કે દસ અગિયાર બાર વાગી જાય છે સુવામાં, પછી સવારમાં છ વાગે ઉઠી અને પાછું બાર કલાકનું કામ કરવા જવું પડે છે. તો કંઈ વાંધો નહીં, ચલો અમુક ટાઈમ કરશું. અને ભાઈ, આપણે ડેલી બ્લોગિંગ કરવાનું છે, તો કંઈ વાંધો નહીં. બાર કલાકનું કામ કરીને આવા નાના મોટા સપના પણ પૂરા કરીએ છીએ, તમે જોઈ શકો છો. અને બન્યા રહો વ્લોગમાં. આવી રીતના ભાઈ નાના મોટા બ્લોગ તો આવતા રહેશે, કંઈ વાંધો નહીં. તો ચલો મળીએ કાલના નવા બ્લોગમાં.